Back to my vlog, મારા પાંગ વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા, મજામાં? તો અત્યારે હું મારા ધાબા પર આવી ગયો છું. બધાનું ઝાડું તમને દેખાતું હોય છે. અત્યારે મારા ભાઈબંધ છે, ત્રણ ચાર જણા છે, એના માટે બદામ લઈ જવાની છે સ્કૂલે. સ્કૂલે લઈ જવાની છે. એકનું નામ એકનું નામ છે અઘારા ઓમ અને વીર તુષાર. આ ત્રણ હાટું લઈ જવાની છે ને કેબી હાટું, કેબી નામ પાડ્યું અમે. આ બધાનું ઝાડું છે. ખબર હું ઉતાર લઉં એટલે બના રહ્યો. જોઈ શકો છો, હવે બધા ઉતાર લીધી છે એટલી. હું બીજી હયાત નહીં, હવે પૂરી થઈ ગઈ એટલે મેં ન ઉતારી. પછી તમને આગળ જઈને મળું. એવા બધા જો બાકી આ વાછડો છે, જોઈ લઈએ તમે બધા. ઓલી ગાય છે, ગાયને વાછડો તમે જોઈ લીધો. હવે આપણે હાલતા રહ્યા. ના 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 ના, આ માછી દેશ. ચાલતા ચાલતા ભાઈબાના અમારા શરીર પાસે પહોંચી ગયા છે. ચાલતા ચાલતા તારા બગીચે જવું ચાલી જાઉં છું. બગીચે પાસે જાઉં છું. અમારા રસ્તો ચાલી જાઉં તો જોતા રહી ગયો. અમારા માર્કેટ દેખાડું તમને. જો મહાદેવના મંદિર આરતી થાય છે અત્યારે. જો તો તમને સંભળાતો જ હશે, દેખાય છે અહીંયા આરતી થાય છે. બન્યા રહી ગયો. જો જો ટન ટન ટન. અમારી સ્કૂલ છે જૂની. જો આરતી થાય છે અંદર. અંદર જઈને મળું તમને. ચોખ્ખું જ દેખાતું હશે, આરતી થાય, જોઈ લ્યો. અત્યારે જોઈ તો ખાઈ લો જોઈ શકો છો. બન્યા રહેજો બ્લોગમાં. પછી હિંચકા પર બેસી જાઉં છું. એટલે જો હિંચકા પર બેસી ગયા આપણે. જાલ પછી હિંચકા. અને મહાદેવનું મંદિર છે, જોઈ લ્યો તમે. બહુ વાહન નિશાળ છે. અને આમ જો બધું કેવું મસ્ત નજારો છે તારે. ઊભા રહી ગયો. ચાલે ચાલે, આપણે બીજી બાર ગામ દેખાડું તમને. ચાલે ચાલતા જતા જાય જાય છે. આપણને તમને ચોખ્ખું દેખાય છે. જોઈ લ્યો મંદિર અમારું. બહાર શિવલિંગના દર્શન કરી લઈએ તમે. શંકર હનુમાનજીનું મંદિર છે. તમે જોઈએ. હા, મંદિર છે. ચાલતા ચાલતા નજીક પહોંચી ગયો છું. આમાં સવાર બેસવાની જગ્યા આવી રહી. સ્કૂલ આવવાના ટાઈમમાં અહીંયા બેસી જઈએ અમે સવારે.
ચાલ હવે ફાટક બાજુ ચાલીએ આપણે. લઈ જતા ફાટક રસ્તો. હા, ફાટક ચાલતા ચાલતા જઈએ. જો હવે ફાટક છે, છો ચાલ દેખાતું હોય છે તમને. અત્યારે હું તમને થોડોક આગળ જઈને મળીશું. જોઈ લો, હવે તમને નિશાળ દેખાઈ જાય અમારી નિશાળ. આપણે ચાલતા ચાલતા પછી ગયા ગોડાઉન છે અમારું નવું બન્યું અત્યારે. આ કપ્પા ચાલતા ચાલતા પછી જઈશું અમે. પહોંચવા જઈ બા, હવે જાજુ આખું છે ને. આગળ જઈને મળીએ. ત્યાં જવાનું કેન્સલ કરીને ફાટક બાજુ. એમ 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 ફોન એ ઘરેથી કે ઘરે આવતો હતો, આવ્યો આવતો જ પછી. હવે હવે આ બ્લોગને એન્ડ કરીએ. ટાટા, C you. Like, subscribe, follow કરતા જજો.